નમસ્કાર. ગુજરાતના એવા મહાનથી સોમનાથથી નજીક આવેલા એક ભાલકા તીર્થને આપણા ત્યાં દર્શને આવેલા છે. આપણી સાથે મંદિરના સોમનાથ ટ્રસ્ટના સભ્ય જોડાયેલા છે, એમની સાથે વાત છે. શું કહેશો આ મંદિર વિશે?
કહેવામાં આવે કે ભગવાન જ્યારે દ્વારકા ડૂબવાનો અંદેશો આવે છે ત્યારે પ્રભાસની ભૂમિ પર આવે છે. પ્રભાસમાં જ્યાં આ ભાલકા તીર્થ આપ જોઈ રહ્યા છો, ભગવાન કૃષ્ણ બિરાજમાન છે, જરા નામનો પારધી બિરાજમાન છે. આ સ્થાને ભગવાન કૃષ્ણએ જ્યારે પારધીને રામ અવતારમાં વચન આપેલું કે જે આના પછીનો જન્મ છે, જે ભગવાનનો કૃષ્ણ અવતાર છે, તેમની પૂર્ણાહુતિ તમારા હસ્તે થશે. અને ભગવાન આ પ્રભાસની ભૂમિમાં જે આપણે ગીતાજીમાં આવે છે કર્મનો સિદ્ધાંત, કે જે માણસ કર્મ કરે છે તે ભોગવવું પડે છે, અને રામ અવતારમાં કરેલું કર્મ છે એમનું કર્મનું પ્રાયશ્ચિત છે એ ભગવાન છે એ કૃષ્ણ અવતારમાં માનવ સ્વરૂપે આ દેહમાં અહીંયા પ્રભાસની ભૂમિથી કરે છે. આ એટલું પાવન સ્થાન છે જેની સાક્ષી 5100 વર્ષ પુરાણું આ જે વૃક્ષ છે એ કરી રહ્યું છે. ભગવાનના પદચિહ્નની નજીક જ આવેલું પીપળનું વૃક્ષ છે જે 5100 વર્ષથી અત્યારે પણ આ દૃશ્યમાન છે. અને ભગવાનના જે એ આગવી પેઢી હોય છે, આગવી શાખાઓ હોય છે એ પૂર્ણ થતી હોય છે, પણ આ વૃક્ષ છે એ 5000 વર્ષથી હજુ પણ આ જ સ્થાને આવેલું છે.
સનાતન ધર્મના લોકોને જાગૃતિ માટે શું સંદેશ આપવા ચાહો છો?
કહેવામાં આવે તો પ્રભાસની ભૂમિ છે એ એક ઉર્જાની ભૂમિ છે. અહીંયા કર્મનો સિદ્ધાંત મળેલો છે. અહીંયા ભગવાન ચંદ્રને ભગવાન શિવે જ્યારે પોતાના શાપમાંથી મુક્તિ આપી ત્યારે પણ નારીઓના સન્માન અને ઉત્થાનની વાત રહેલી છે. પ્રભાસની ભૂમિ સૂર્યની ભૂમિ પણ છે, ઉર્જાની પણ ભૂમિ છે. ભગવાન પરશુરામની જ્યારે આજે અખાત્રીજ છે, પરશુરામ જન્મ જયંતિ છે, ત્યારે ભગવાને પણ અહીંયા પરશુરામ ભગવાને પણ અહીંયા જે પોતે કરેલા કર્મનું પ્રાયશ્ચિત કરેલું છે, તપ કરેલું છે. એટલે તપ, દાન, પ્રાયશ્ચિત, કર્મ, આ બધા જે ગુણો છે એ પ્રભાસની ભૂમિમાં રહ્યા છે. તમામ સનાતનીઓને એક વિનંતી છે કે આ સ્થાનની ધર્મયાત્રા છે એ અવશ્ય કરે અને અહીંની યાત્રા અને અહીંના નિયમોનું પાલન કરે.